વર્ષના અંતમાં બિહારમાં વિધાનસભા ચૂંટણી યોજાવાની છે. રાજકીય પક્ષો અત્યારથી તેમની રણનીતિ પર કામ ઝડપી બનાવ્યું. પટનામાં ત્રીજી વખત મહાગઠબંધનમાં સામેલ પક્ષોના અગ્રણી નેતાઓની ત્રીજી મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બેઠકમાં મીડિયા સાથે વાત કરતા આરજેડીના નેતા મનોજ ઝાએ કહ્યું કે મહાગઠબંધન સાથે મળીને લડશે અને બધી 243 બેઠક પર ઉમેદવારો ઉભા રાખશે. વિકાસશીલ ઇન્સાન પાર્ટી સ્થાપક અને ભૂતપૂર્વ મંત્રી મુકેશ સાહનીએ જાતિ આધારિત વસ્તી ગણતરીના નિર્ણયને સમાજવાદી નેતાઓની મોટી જીત ગણાવી. મુકેશ સાહનીએ બેઠકને લઈ જણાવ્યું કે આજની બેઠકમાં પાર્ટી પ્રમુખ, રાજ્ય પ્રભારી અને અન્ય વરિષ્ઠ નેતાઓ હાજર હતા. ચર્ચાનો મુખ્ય મુદ્દો એ હતો કે જેમ પટનામાં ઇન્ડિયા એલાયન્સ એકજૂટ દેખાય છે તેવી રીતે જિલ્લા, બ્લોક, પંચાયત અને બૂથ સ્તરે પણ એકતા દેખાવી જોઈએ. બધા નેતાઓને વધુ સારા સંકલન સાથે જનતા વચ્ચે જવા અને તેમના મુદ્દાઓ મજબૂતીથી ઉઠાવવા સૂચના આપવામાં આવી. બીજી તરફ તેજસ્વી યાદવે 20 મેના રોજ કામદારોની હડતાલને સંપૂર્ણ સમર્થન જાહેર કર્યું, તેમજ તમામ જિલ્લા મથક પર મજદૂર યુનિયન સાથે વિરોધ પ્રદર્શન કરવા આહવાન કર્યું હતું.
तारीख को जो मजदूर यूनियन का हम लोग जो है समर्थन कर रहे हैं और हर जिला में महागठबंधन इंडिया अलायंस के लोग जो है हर जिला मुख्यालय पे उन सभी मजदूर यूनियन का साथ देने के लिए खड़े रहेंगे।
ये भी तय पाया गया कि 243 सीट पे चुनाव लड़ रहे हैं, लेकिन हर सीट पे इंडिया लड़ रही है, इंडिया अलायंस लड़ रही है। पर्स हो, हसुआ हथौड़ा हो, तीन तारा हो, कांग्रेस हो, पंजा या हमारा सिंबल, अंततः पूरा का पूरा इंडिया अलायंस चुनाव लड़ रहा है। कोई भेद नहीं, बूथ लेवल तक एंगेजमेंट में एक साथ काम होगा।